રાજ્યનો વધુ એક બ્રિજ કે જે વિવાદમાં આવ્યો છે. માત્ર 5 મહિના પહેલા પીએમ મોદીએ દ્વારકાના સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું અને બ્રિજમાં 5 મહિનામાં જ ખાડા પડી ગયા, તો ક્યાંક પોપડા ઉખડી જવા જોવા મળ્યા. સુદર્શન સેતુ તરીકે ઓળખાતા બ્રિજ સળિયા દેખાવા લાગ્યા છે. આ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય છે અમિત ચાવડા, કે જેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને નરેન્દ્ર મોદીનું ગુજરાતનું ભ્રષ્ટાચારનું મોડલ તેવું લખ્યું છે. તેમણે કહ્યું કે અંદાજે 978 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં 3 જગ્યાએ સળિયા દેખાઈ ગયા છે. અમુક જગ્યાએ સાઈડની દિવાલમાં પ્લાસ્ટર ઉખડી ગયું છે. આ સિવાય અમુક જગ્યાએ રેલિંગને પણ કાટ લાગી ગયું છે. આ તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કલેક્ટરથી લઈને સાંસદ પણ દોડતા થઈ ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા નારાયણ આપણી સાથે જોડાઈ ગયા છે. નારાયણ, સિગ્નેચર બ્રિજ હજુ તો 5 મહિના પહેલા જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ તેની પરિસ્થિતિ તો કેવી છે તે અત્યારે સામે આવી ગઈ છે. સળિયા દેખાવા માંડ્યા છે. વિગતો શું ત્યાંથી?
જી, વાત આવે તો 5 મહિના પહેલા જ આ બ્રિજનું જે ઓપનિંગ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે. અને હાલની વાત કરવામાં આવે તો 2 દિવસ જે ફોટો અને વિડીયો વાયરલ થયા હતા, તેમાં જે ખાડા પડ્યા હતા તેમાં સળિયા દેખાઈ રહ્યા હતા. એમાં જે કામ જે ખાડા પડ્યા હતા એની સિમેન્ટ લગાડી, રેતી લગાડી મરામત કરવામાં આવી રહી છે. તો આમાં ક્યાંક ક્યાંક એવું લાગી રહ્યું છે ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે. અને પાર્કિંગ વિસ્તારની વાત કરવામાં વિસ્તારમાં 5 થી 7 લાઇટો છે, સ્ટ્રીટ લાઇટો છે એ પડી રહી છે અને 1 થી 3 દિવાલ પડી ગઈ છે. અને હાલ આપણે જે જગ્યાએ ઉભા છીએ તેના દ્રશ્યો હું તમને બતાવીશ કે આ જે છે પાર્કિંગ એરિયા છે, ત્યાં હજી પહેલા જ વરસાદમાં હજી આવી નુકસાની જોવા મળી છે, તો હજી બીજા ઘણા વરસાદમાં શું કેટલી કેટલી નુકસાની જોવા મળશે. અને વાત કરવામાં આવે તો જે આ સ્ટ્રીટ લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ 5 થી 7 સ્ટ્રીટ લાઇટ પડી ગઈ છે. આ દિવાલ છે એ ત્રણે ત્રણે સાઈડથી ધરાશયી થઈ ચૂકી છે. અને હાલમાં જે છે આમાં.
જી નારાયણ, આભાર આપ જોડાને વિગતો જણાવી ત્યાંથી તે બદલ. તો આખરે ત્યાંથી દ્રશ્યો જે અમારા સંવાદદાતા બતાવી રહ્યા હતા, પાર્કિંગની જે દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ છે, સ્ટ્રીટ લાઇટના પુલ છે જે તૂટી પડ્યા છે. આ બ્રિજ જેને 5 મહિના પહેલા જ શરૂ કરવામાં આવ્યો તો 978 કરોડના ખર્ચે બનેલો આ બ્રિજ ખરેખર શું 978 કરોડના ખર્ચે બન્યું છે કે કેમ, એક સવાલ છે. મુદ્દો એ પણ છે કે હવે તો જ્યારે અમિત ચાવડાએ અંગે પોસ્ટ કરી હતી તે પછી તાત્કાલિક અસરે થીગડા મારવાની કામગીરી કરવામાં આવી. સાંસદો પણ દોડતા થઈ ગયા છે, કલેક્ટર પણ દોડતા થઈ ગયા છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે થીગડા માર્યા પછી પણ શું આ થીગડા મારીને જ બ્રિજની મરામત કરવામાં આવશે, એક સવાલ છે.